તો જી ગાઈસ, ફ્રેશ મોર્નિંગની સાથે આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી છે ને આજનું વેધર છે ને કાંઈક એવું થઈ ગયું છે, એકદમ ક્લાઉડી થઈ ગયું છે અને ગરમીનું પ્રમાણ એટલું વધી ગયું છે ને. કાલે અમારે સુરતમાં વરસાદ આવ્યો હતો ને અમુક જગ્યાએ તો સારું ઝાપટું આવેલું, પાણી ભરાઈ ગયું. તો ચાલો એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરી છે. Hello everyone, welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે આપણે જો આજનો વ્લોગ છે ને કિચનમાં સ્ટાર્ટ કરવી છે. તો આ બાજુ મમ્મી છે ને તાંબાની લોટીથી કેમ કુકરમાં પાણી નાખો છો મમ્મી?
સ્ટીલના લોટાના બે હરખા છે એટલે હવે ઈ રાખો છો.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
માં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી એ ફરી પાછી પિંક કુર્તીમાં આવી ગયા છે. કેમ મમ્મી હમણાં આ ને આ કુર્તી જ પહેર્યા રાખો છો?
પહેરવા કાઢી છે પછી ઈ જ પહેરવાની હોય ને.
એવું છે, મમ્મીએ કુર્તી પહેરવા કાઢી નાખી છે.
હા,
અને શું બનાવવાનું છે બપોરના જમવામાં?
દાળ ભાત શાક રોટલી.
દાળ ભાત શાક રોટલી, કાંક નવી રેસીપી કાંક વિચારો. હાલો,
નવીન હું વિચારું?
કેમ હમણાં હજી ફ્રી નથી તમે?
ફ્રી નહીં, પણ હવે હું નવું નવું બનાવીને ખાવું કે એમ.
એવું છે. તો જો મમ્મીને કાંઈ નવું ખાવાનો વિચાર નથી, પણ આપણે કાંઈક વિચારશું.
હા,
આ વખતે એવી ટ્રાય કરશું, હું બનાવી શકું ને એવું કાંઈક વિચાર્યું એટલે મમ્મીને ને એને ખવડાવું. હે મમ્મી,
તું બનાવી એવું શું હોય? સેન્ડવીચ હતી, બીજું એવું હલકું ફુલકું હોય તો થાય.
કેમ લે એવું કાંઈ ન હોય, હું શાકે બનાવી શકું ગમે એવું થોડું છે.
થાય છે એટલે તો
તમે કેમ વિડીયો જોઈને બનાવી શકો એમ હું ન બનાવી શકું?
હા, બનાવી એક ને તો બનાવજે તારે જે બનાવવું હોય.
એવું છે.
હા,
તો વિચારીએ છીએ હું બનાવી. અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોની એવી કોમેન્ટ આવી કે ઇલેક્ટ્રિક કાર ન લેવા. એ વાત સાચી છે. ઇલેક્ટ્રિકની વસ્તુ હમણાં કેવું છે, બધું ઓટોમેટિક બ્લાસ્ટ થાય ને હળગી જાય ને એવું થાય છે ને કિસ્સા બહુ વધારે આવે છે. એટલે તમારું શું કેવું મમ્મી, ઇલેક્ટ્રિક ગાડી કેવું બહુ હળગે કે ન હળગે?
આપણે વીડિયો ઘણી વખત હોય, કારે ભડકો થઈ જાય, એક્ટિવા થઈ જાય છે, પણ જેમ ફાવે એ લોકો લે. આપણે તો એમ કે પહેલેથી જ ઇલેક્ટ્રિક હોય તો એક્ટિવા લીધી ત્યારે એવડી ન લઈએ આપણે, પણ આપણને પસંદ જ નથી.
હા, એટલે જ અમે છે ને ઇલેક્ટ્રિક નહોતી લીધી, કારણ કે અમારે મેન પ્રોબ્લેમ શું છે, ચાર્જરનો પ્રોબ્લેમ થાય કે કોઈ ચાર્જરમાં મૂકે નહીં અને આક્યા રાખે ને તો આક્યા રાખે ને પછી ક્યાંક ગયા હોય ને ચાર્જર પૂરું થઈ જાય ને તો અટવાવાનું થાય. એટલે અમારા ઘરમાં ઇલેક્ટ્રિક તો બહુ ઓછી આવે, પણ ઇલેક્ટ્રિક કાર અત્યારે બહુ નીકળે છે ને એટલે વિચાર આવ્યો કે લઈ, પણ હવે બહુ બધા સબસ્ક્રાઈબરે ના પાડી કે નહીં લેતા. અને એક સબસ્ક્રાઈબરની એવી કોમેન્ટ આવી હતી કે તમારા મમ્મીના લગ્નમાં જે વસ્તુ આવી ને બતાવો. તો મમ્મી, તમારા લગ્નમાં વસ્તુ આવી હતી બધી અહીંયા છે કે ક્યાં છે?
એટલે એ તો અહીંયા જ હોય ને, બધું વપરાઈ ગયું હોય. અમારે શું હોય, વાસણ હોય બધું અને તકિયા, ઓશિકા ને ચાદર ને એવું બધું હોય.
હા,
ઇલેક્ટ્રિક વસ્તુ હતી, ઇસ્ત્રી હોય ને ઓલું પાણી ગરમ કરવાનું પેલા શું આવતું ડોલમાં મેકી, ના ના હીટર, હીટર ને એવું બધું હોય.
કેટલી પેલા હીટર આવતું ને? હા, અત્યારે તો ગીઝર લઈને આવતી હોય છે ને બાઈઓ.
કુકર હોય, આ કુકર છે, બીજું એક ઢોકળિયું કુકર છે ને એવું બધું.
એમ ને અત્યારની બાઈઓ ગીઝર લઈને આવતી છે ને.
એ તો અત્યારે તો એવું કાંઈ નથી લાવતા ભાઈ, પેલા એવું લેતા.
એમને પેલા હીટર લઈને આવતા ગરમ પાણી કરવા, બરોબર?
હા,
તો અત્યારે ગીઝર લઈને ન આવવું પડે
આવું એ તો એવું કાંઈ હું ન કહી શકું કે લાવવું જ પડે એમ, એવું કાંઈ ન હોય એમ.
એમ નહીં. તો તમારી અહીંયા અત્યારે તમારી હાલો ઇસ્ત્રી ને એવું તો બધું બગડી ગયું છે, હીટર બગડી ગયું છે, બરોબર?
હા હા, બગડી પૂરી પાડવાનું મશીન ને એવું બધું હતું.
પણ હા, પૂરી પાડવાનું મશીન તો છે જ, એ તો આપણે જોયું.
હા, એ તો છે.
પણ તમારી લોકોની એની વખતે, મમ્મીની એની વખતે કેવું હતું, તકિયા ને એવું છે ને બહુ અલગ પ્રકારનું આવતું, ભરતકામ કરેલું.
હા, ભરેલા
અને આપણે હવે કેવું થઈ ગયું, પ્રિન્ટેડ થઈ ગયું. તો એ તકિયા ને એવું અહીંયા કાંઈ પડ્યું છે કે?
એ દેહમાં ઓશિકા ને તકિયા બધું થેલિયું ને રૂમાલ ને બધું દેહમાં પડ્યું છે.
અહીંયા શું પડ્યું છે?
આ નથી લાવ્યા એવું.
અહીંયા પડ્યું છે શું એમ કહો?
એટલે અહીંયા તો શું પડ્યું હોય બીજું તો? બીજું થેલિયું તો અહીં કઈ વાપરવાની ન હોય.
નહીં.
અહીં દેહમાં બધી હટાણા કરી કરીને વાપરી નાખી છે અને ઓશિકા તકિયા દેહમાં પડ્યા છે.
બીજું અહીંયા કાંઈ પડ્યું જ નથી, સુરત લાવ્યા જ નથી.
બીજું અહીં લાવ્યા જ નહોતા આપણે. હાકડીમાં બધું હાસવવાનું, તપાવવું, બધું ધાબે ચડાવવું, ઉતારવું, એટલે નથી લાવ્યા.
એવું છે.
હા,
તો હવે છે ને હવે ગામડે જાઉં ને ત્યારે એ બધી વસ્તુ બનાવશું. એમાં એવું હતું કે મમ્મીના લગ્ન ત્યારે એટલે સીધા ગામડે બધો સામાન એનો ગામડે વહી ગયો હોય, એટલે ગામડે ને ગામડે પડ્યો છે ને ગામડેથી અમે અહીંયા કાંઈ લાવ્યા એટલે નથી કે મમ્મીને ખબર હતી કે ભવિષ્યમાં અહીંયા ઘર બનાવશું ને એટલે ન્યા ન્યા કામ આવશે.
એ ત્યાં દેહમાં જ કામમાં આવે, અહીંયા જ લડદન કામમાં ન આવે એમ.
અને ત્યાં ગામડે શું છે, મહેમાન ને એવું બહુ વધારે આવે એટલે ગોદડા ને એવું બધું એને દેવાનું હોય, એટલે અહીંયા કાંઈ નથી લાવ્યા.
હા હા.
તો ચાલો સવારના બ્રેકફાસ્ટમાં છે ભાખરી, તો ભાખરી કરીએ.
અને પેલા તો દેહમાં બધી જરૂર પડતી, મહેમાન આવતા એટલે તકિયા નાખતા, પાથરવાનું જોતું. ઢગ આવી હોય તો ઢગની બેઠક કરે, 6-7 તો 8 ખાટલા હોય, 8 ખાટલે તકિયા નાખવાનું ને એવું બધી જરૂર પડતી. હવે ન્યાય એવું તો નથી, પણ તોય જરૂર પડે ખરી એમ.
હા, હવે તો કેવું થઈ ગયું કે લગ્ન કે મહેમાન પ્રસંગ કોક આવવાનું તો સમિયાણામાંથી ગાડલા ને એવું મગવી લે, એવું બધું થઈ ગયું છે. તો ચાલો ભાખરી ખાઈએ આપણે. ગાઈઝ વાગી ગયા છે બપોરના 1 અને જો જમવા માટે ઘરે આવી ગયો છું. અને કાલના બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે તમે આ કુંડી છે એ કોકને વિડીયોમાં દેખાઈ ગઈ છે ને એની ફરતી કઈ સિમેન્ટ યુઝ કરી છે. તો એ સિમેન્ટ મેં તો યુઝ કરી ન હોય, કદાચ તમે કહો ને હાર્ડવેરની દુકાન હેમાં આવે મળે, હાર્ડવેરની દુકાનમાં જઈને કહો ને કે ભાઈ ગેંડી ફરતે લગાવવાની સિમેન્ટ હોય આપો, પણ એની કરતાં વધારે નોલેજ પપ્પાને ખબર હશે, એટલે પપ્પાએ કર્યું હતું એટલે પપ્પા આવી ગયા છે, તો પપ્પાને આપણે પૂછવી.
એમસીલ કરવાનું. એમસીલ સાહેબ સાહેબ, વ્હાઈટ એમસીલ આવે, સમજી ગયા? વ્હાઈટ એમસીલ લગાવી દો.
બ્લેક એમસીલ આવે એમ વ્હાઈટ આવે.
હા.
બધાના ઘરમાં છે ને આ પ્રોબ્લેમ હશે કે કિચનની ગેંડી આવે ને એ બહુ બગડી જાય, એમાંથી પાણી નીચે, આ વોશ બેસિંગ છે ને બે બગડી જાય, પાણી અંદર પડવા મળે.
કિચનની ગેંડી અને વોશ બેસિન.
અને જેમ તમે ફેસિલિટીવાળા વોશ બેસિંગ લ્યો ને ગેંડી લ્યો ને જલ્દી બગડી જાય એવું છે.
આપણે કેટલી વાર રિપેર કરતા માણ હાલ ખરે હરખો થયો.
હા, તો આ ખેરે હરખું થયું, એ લોકોને એવો પ્રોબ્લેમ હતો એટલે એણે કીધું કે કોમેન્ટમાં મને કહેજો. તો હાર્ડવેરમાં જઈને વ્હાઈટ એમસીલ લઈ આવજો ને ફરતી કોર મારી દેજો એટલે પાણી નહીં પડે.
અને એક સબસ્ક્રાઈબરે વોટ્સઅપમાં ઓલી રેસીપી મોકલી છે શરીરને ઘટાડવાના પાવડરની, બનાવો પાવડર.
હા, તો ટ્રાય કરશું આપણે, બનાવશું.
પાવડર.
એ યુઝ કરે છે તો આપણે યુઝ કરીશું, કે કારણ કે જે ઘરમાં સામગ્રી છે ને મસાલિયામાં એ જ બધી છે, એટલે કાંઈ પ્રોબ્લેમવાળી નથી. તો ચાલો હવે બપોરના જમવામાં શું બનાવ્યું છે ને કહી દઉં. તો બાજુમાંથી પૂરી અને ખીર આવી છે, આ બાજુ શેનું શાક, સોળીનું શાક છે, અને રોટલી બોટલી નથી કાંઈ, તો રોટલી છે અને આમાં હજી દાળ ભાત છે, પણ દાળ ભાત તો આપણે બહુ ઓછા ખાઈએ, પપ્પા ખાતા હોય.
ચોળી દાળ ભાત રોટલી તો હોય જ ને. તો લેડીઝ પૂરી
વાગી ગયા છે સાંજના 6 અને આજે ઓફિસે બહુ કામ હતું ને એટલે થોડુંક લેટ થઈ ગયું ને ઘરે આવી ગયા છે. અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે ગાડીની જરૂર નથી, લાડી લાવો એટલે મમ્મીને આરામ મળી જાય. તો તમારું શું કેવું છે મમ્મી?
એ તો એમ જ હોય ને, ગાડીની ક્યાં જરૂર છે? એક છે તો ઘણી ઘણી.
હા, એ કે લાડી લાવો.
તો ગાઈઝ લાડી છે ને ટૂંક સમયમાં આવી જાય, આવતા વર્ષ લગીમાં મને એવું લાગે છે, કારણ કે જોવાનું ગોતવાનું ચાલુ છે.
લાડી લાવવાની છે ને મારે.
તો આપણે લાડાને પૂછીએ શું છે લાડીનું હવે?
ગાડીનું તો આવશે જ ને હવે, જોણ ચાલુ છે અત્યારે, મેળ આવશે જ, આવી જાય.
તો ગાઈઝ બધે જોણ ને એવું તો ચાલુ હોય કે ધ્યાનમાં આવી જાય ને જેવું થાય ને એવું તમને તરત ખબર પડી જાય, હે ને પપ્પા?
હા હો, એને
અને પપ્પાની બહુ બધા લોકો એમ કીધું પપ્પાની વાત સાચી છે કે બહુ ઇલેક્ટ્રિક ગાડી ન લેવાય.
હા, પણ નો જ લેવાય ને, પણ અત્યારે ઇલેક્ટ્રિક ગાડું હરખું હાલતું નથી.
અને એક સબસ્ક્રાઈબરની એવી કોમેન્ટ આવી હતી કે ઇલેક્ટ્રિક ગાડી તો સમજાય કે સનરૂફ વાળી ન લેવાય, રોહિત ક્યાં સનરૂફ વાળી ગાડી આવે ને એ ન લેવાય કે.
હું કેમ, એમાં હું વાંધો?
એ કે ગયા ઉત્તરાયણે એક છોકરાનો બર્થડે હતો અને એના પપ્પા એને ગાડીમાંથી સનરૂફમાંથી કાઢ્યો, તો કાઢ્યો ને હા ઉત્તરાયણમાં ન નીકળે.
ઉત્તરાયણમાં નો નીકળે ને બરાબર.
બાકી આપણી પાસે જે ગાડી છે ને સનરૂફ વાળી જ છે. પણ અમે જ્યારે ગાડી લીધી ને એ પહેલાં મને સનરૂફનો બહુ શોખ હતો. ગાડી લીધી ને પછી કદાચ અમારા ઘરમાંથી કોઈ સનરૂફમાંથી બહાર નહીં નીકળ્યું હોય, એક જ વાર નીકળ્યું છે. બોલો.
એ બાર આપણા જય, આપણો ભાણો છે ને જયદીપ, જયેશ, હા, જયલાને મજા આવે બહાર નીકળવાની.
હા, એને મજા આવે. નાના છોકરા હોય ને એને બહુ મજા આવે સનરૂફમાંથી બહાર નીકળવાની.
હા, એને બહુ મજા આવે.
અમે ગાડી લઈ લીધી ને એટલે શોખ પૂરો થઈ ગયો કે અમને મજા આવતી બીજાની ગાડીમાંથી સનરૂફમાંથી નીકળતા ને એટલે હું કેવું તારું. અને આ ભાઈ જો
પેલા નાના હોય ને આપણી પાસે ગાડી ન હોય ને બીજાની ગાડી જોવી ને એટલે મજા આવે. પણ અત્યારે હવે આપણી પાસે પોતાની ગાડી આવી ગઈ છે એટલે આપણે એક વારે નહીં નીકળે, ખોલ્યું નહીં હોય.
લીંબુ પાણી પીવાનું ચાલુ કરી દીધું છે વજન ઘટાડવાનું.
હા, આ ચા નથી પીવી, એવું વજન વજન નું ઘટાડવાનું એવું નથી, પણ ચા નથી પીવી એટલે મેં કીધું આ લીંબુ પાણી પી દો.
ચા નથી પીવું? તો એમાં એવું હતું ચા બનાવવાની એટલે ના પાડી કે મમ્મીને છે ને થોડોક પોરો થઈ જાય. મમ્મી જે હું છે ઇસ્ત્રી કરે છે.
નહીં, કાલની જવું થાય એટલે કાલ ચા ભાખરી ખાધી પછી સાંજે પાછું બનાવરાયું.
હા, અને કાલે સાંજે પાછું બે બગાડું થાય. હા.
અત્યારે તો આ 6 તો વાગી જશે, ખોટું સાંજે પાછું ખાવાનું બગડે.
હા, પછી એક સબસ્ક્રાઈબરની કોમેડી આવી હતી કે જ્યારે મમ્મી કંઈક બહાર જવાના હતા તે 6 વાગ્યા તમને ચા ભાખરી ખવડાવી દીધી હતી, તે તમે બોલ્યા બોલ થતા હતી કે સાંજે ચા ભાખરી. કાલ મમ્મીએ બહુ બધું બનાવ્યું હતું કે તોય તમારે ભાખરી ખાવી હતી. એટલે એવું થાય હે ને,
એમાં એવું છે, આપણે કેવું છે ખબર કે 56 ભોગની જરૂર નથી આપણને. ગમે એવો થાક લાગ્યો હોય, ગમે ત્યાંથી આવ્યા હોય કે ગમે એવું હોય ને તો ચા ભાખરી આપી દે એટલે આપણે કાંઈ ન જોવે.
ચા ભાખરી આપી દે.
આપણે બીજાને ગોળે એવી ફરમાઈશું ને કે આ બનાવો આ બનાવો, છેલ્લે આપણે ચા ભાખરી આપી દે ને.
હા, એમ અમારે ખાવાનું કોઈ એવું ન હોય કે આ બનાવી દો સ્પેશિયલ એવું કઈ. નવરાત્રી આવે છે અને દિવાળી આવે છે, તો હવે દિવાળીના આડા ખાલી એક મહિનો જેવું રહ્યું છે, તો કપડાની શોપિંગનું શું છે હવે?
કપડા તો કાંઈ લેવાનો વિચાર છે નહીં આપણે.
એમાં એવું છે કે દિવાળી પછી થોડાક લગ્ન છે ને ત્યારે કપડાં લેવું, એટલે એક બે જોડી આપણે ખાલી દિવાળી પૂરતા લઈ લે. હું આખા વર્ષમાં ખાલી 5 થી 6 જોડી જ કપડાં લઉં, કારણ કે વેટ વધે ને ઘટે ને એવું થાય ને એટલે કપડાનું માપ ને એવું થાય, ખોટા ખોટા આપણે કપડામાં બહુ પૈસા વેસ્ટ કરતા નથી. તમે કેટલી લ્યો પપ્પા?
હું એમ જ લઉં, બે પાંચ લઉં, બે ત્રણ.
5-6 જોડી લ્યો.
હમ.
પપ્પા 5 જોડી લે. અમારા ઘરમાં કોઈને આમ શું છે એટલા બધા કપડાં ન લે, અમુક લોકો લીધા જ રાખે, લીધા જ રાખે. એટલે આ વખતે દિવાળી પછી થાય. અને નવરાત્રીમાં ઓલી વખતે અમે કેસરિયામાં ગયા હતા રમવા, તો તમે લોકો નવરાત્રીમાં ક્યાં રમવા જાવ છો કોમેન્ટમાં કહેજો. બાકી આપણે દોઢિયા બોઢિયા ફૂલ આવડે છે, પણ હવે કે રમાય એવું છે નહીં.
રમઝટમાં જઈને તો રમીએ કે તો રમઝટમાં કોઈ હારે આવવા વાળું છે નહીં. અને 700 800 1000 1000 રૂપિયા પાસ હોય પપ્પા.
એટલા બધા નો દેવાય ને. અમે છે ને અમારે તો પેલા અમારી વખતે છે ને 10 રૂપિયા, 9 દિવસના 90 રૂપિયા, 100 રૂપિયા, 10 દિવસના 100 રૂપિયા પાસ લઈ લેવાનો અને બુક આપી દે આખી, બરાબર.
અમે જ ગયા હતા દઈને તોય. હા, પાસ. હા, પણ તમારી વખતે 100 રૂપિયા હતા, અમારે 10,000 છે. હા
અને તઈ અમારે દાંડિયા કેવા ખબર, પેલા હોટી આવે ને આવડી આવડી હોટી, અને આમ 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 દાંડિયા લેવાના.
હા, એ પેલા હોટીના હતા અને હવે નીકળ્યા બેરિંગ વાળા.
અને એ દાંડિયા તો આમ એવી મજા આવતી ને, અમે તો ગમે ના ટિકિટ લઈને વયા જતા.
હમ તો હવે તમે લગ્નમાં ને એમાં કે લેતા નથી, બહુ ઓછા લ્યો.
લગ્નમાં જ લવ જ છું ને, આપણે ઘરે પ્રસંગ હોય તો એ લઈએ આપણે.
હા, ઘરના ઘરે પ્રસંગ હોય તો લે. તો કાંઈ નહીં, આજે ગાઈસ છે ને આપણે ફ્રી થઈ જાવ ને પછી આપણે બધાને દોઢિયા કોને આવડે છે ને દાંડિયા કોને આવડે છે ને એ પ્રેક્ટિસ કરી. હું કેવું તારું?
એ હવે કાલ કરીશું.
કાલ કેમ કા
કાલ સ્પેશિયલ વિડીયો આનો પ્રેક્ટિસ કરાવીશું બધાને.
એવું છે? તો રોહિત એમ કે છે કાલ કરશું. તો કાલના બ્લોગમાં છે ને પપ્પાને મમ્મીને બધાને ગરબા લેવું, એન્ટરટેનમેન્ટ કરવાનો તો અમારી પાસે ફૂલ ખજાનો છે, પણ એમાં એવું થાય છે પબ્લિક ઘટે, 4-5 જણા હોય ને એટલે મજા ન આવે. બાકી ગેમ બેમ રમવાની બહુ મજા આવે. તારું શું કેવું?
મજા આવે.
પબ્લિક ઘટે કે નહીં? હજી ખાલી 3 જણા વધારે હોય ને એટલે બહુ મજા આવે.
5 થી 6 જણા હોય ને એટલે મજા આવે.
તો કાંઈ નહીં ગાઈસ, કાલના વ્લોગમાં છે ને તમને બતાવીશું નવરાત્રીનું, મમ્મીને રાસ કેવા આવડે છે અને આ વખતે તમે લોકો ક્યાં નવરાત્રી રમવા જવાના છે ને કોમેન્ટમાં કહેજો કે આપણે ભેગા થઈ જાય તો. બાકી ચાલો હવે આપણે છે ને સોનલના ઘરે જઈ. મમ્મી પાસે જો જુગાડ કેવો છે, શું કરો મમ્મી તમે?
આ મારા કપડા હકેલવા હોય ને એટલે હું ઊભી ન થાય, બેઠા બેઠા સાફ પાડી દઉં એમ.
હા, જોયું ગજ્જુ મમ્મી પાસે બધા ઉપાય હોય. હાવણીને શ્વાસ ઓલા સ્વિચ બંધ કરવામાં વાપરે, વાળવામાં વાપરે ને મારવામાં વાપરે.
મારવા નથી વાપરી મેં કોઈ દી, કોઈને હાવણી મારી જ નથી.
નાના હતા તે તમને બહુ માર્યા, ધોકાઈ નાખ્યા છે.
નહીં, મારે કાયમ ધોકાવ્યા નથી કોઈ માર ખાવ એવા સવો તમે.
નાના હોય તે માર ખાય એવા જ હોય ને. મમ્મી કે હે નથી માર્યા તો કાંઈ નહીં, હાલો હવે હું જાઉં.
કોઈ માર્યા જ નથી, કોઈ નથી માર્યા મેં. નહીં.
સાંજના છે ને 7 વાગી ગયા. સોનલના ઘરે આવતો હતો ને તો વચમાં આઈફોનની દુકાન આવતી હતી, ત્યાં ગયો, ભાવને એવું પૂછ્યું ને પાછો વહી આવ્યો. હવે જો સોનલના ઘરે પહોંચી ગયા છે.
તે લખાઈ નાખ્યો ફોન?
ના ના, હજી વાર લાગશે, કોક અમેરિકાથી આવે ને વાટે છું હું.
છે એવું છે. અમેરિકા જવાનો છે? ત્યાં વળી કોણ છે આપણે?
ગમે એ માણા આવે ને એની યાર આપણે મગાવવાનો છે.
એવું છે. હા, તો એમ જ.
અહીંયા 50,000 વધારે થાય કેટલા એવું છે.
એવું છે. એટલો બધો હોય 50 નો?
50,000 રૂપિયા ફોન તો 1.5 લાખનો છે, 50,000 રૂપિયા વધારે થાય.
હમ. હા, તો ભલે.
જો રિસીવ દાંત કાઢે, 50,000 વધારે કીધા ને એટલે કાનું જો
50,000 નો મેં કીધું આવે છે. 50,000 નો આવતો હોય તો આપણે લઈ લઈએ રિસીવ ફોન.
રિસીવને લઈ દો તો ત્રણે નો લઈ લઈ 50 50 વાળા
એટલે જ કહું છું, દોઢમાં એક હતો તો 50માં ત્રણ, દોઢમાં ત્રણ આવી જાય એમ.
ત્રણ આવી જાય. તો ચાલો જો રિસીવ છે ને અત્યારે હજી જાગ્યો છે કે હૂતો તો?
એને જાગતો તો ને હું તો તને બધું હાલે છે ને કામકાજ બધું અત્યારે.
હા, ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ખાઈ લીધું છે
ખાવાનું તો ભાઈ ખાતા ત્યાં તમે આવ્યા.
એવું છે.
એવું હતું.
તો એમાં એવું હોય રિસીવને એવું છે, એકવાર ખાઈ લે પછી પાછું ઘડી કરીને ખાવા જોઈએ, બે વાર ખવડાવો ને પછી જ એને સુવાનું, એવું છે હેને?
હમ. એ નાના છોકરાને એમ જ હોય.
એવું હોય, મને ન ખબર હોય.
રમતે ચડી જાય. રમતે ચડી જાય પાછું ભૂલાય જાય, પછી પાછું સાંભળે એવું હોય. કા એમાં બધા સવારે આવ્યા હતા પાવૈયા છે આપણે જીજા આપણે તો કાર્ડ કઢવી નાખ્યું હતું, એટલે પછી કાર્ડ બતાવી દીધું એટલે વયા ગયા, તોય આપણે હરખેથી આપી દીધા થોડાક પૈસા આપણે.
હા. હમ હમ તો ગાઈસ, સોનલ મને વાત કરતી હતી કે સવારમાં આવ્યા, માસી આવ્યા હતા પૈસા લેવા, કે છોકરો છોકરી નાનું થાય ને એટલે બધાને ઘરે આવે. અમારે સુરતમાં સિસ્ટમ છે, લગ્ન છોકરો નાનો થાય, એંગેજમેન્ટ હોય ને એમાં. તો અમે લોકો હવે કેવું કર્યું, કાર્ડ જ સીધા કઢવી લઈ, જ્યારે જે પણ પ્રોગ્રામ હોય ને એનો, એટલે 2000 1000 રૂપિયાનું કાર્ડ કઢવી દે અને ઘરે આવે ને તો 10,000 ને 20,000 ને એમ માગે. હે ને?
આપણે શ્રીમદમાં કઢવી નાખ્યું હતું, ચાંદલામાં આપણે ફૂલ ખવાઈ હમ.
હમ ચાંદલામાં નહોતું કઢ્યું, એમાં 11,000 માગતા હતા ને છેલ્લા કેટલા દીધા હતા? 11 દીધા હતા.
છેલ્લે પછી આપણે 5,000 એમ કાંઈક દીધા હતા, 5,000 બધું કર્યું હતું.
હા, 5,000 દીધા હતા.
પછી અત્યારે આપણે નાનો થયો તો એ આપણે કરાવી નાખ્યું હતું.
હમ
પણ આપણી પછી આવે ને તો આપણે કઈ લપ નહીં કરે, આપણે જય માતાજી જ આપણે કહી દેવાનું એમ.
હમ એમ તો અમે આવે ને એટલે આદર સત્કાર કરવી, જય માતાજી કે ચા પાણી પીવી, બેહવાનું કે, પણ એ લોકોની એક હિત, શું કહેવાય, જીદ બહુ વધારે હોય પૈસા માગવાની, હે ને?
હમ. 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 અને એમાં પાછું એવું હતું, આજે જે આવ્યા હતા ને મને આમ હાચા નહોતા લાગતા, કારણ કે મેં એને પછી જે કાર્ડ બતાવ્યું ને, આપણે કાર્ડ કતારગામ આપણે કરાવેલું છે, તો એને મેં પેલા એને એમ પૂછ્યું હું નાનું થયું છે, મેં કીધું ભાણિયો નાનો થયો, તો એ હરખેથી આવ્યા.
હમ હા. હમ હમ
પછી એને એમ હતું આઈથી આ કે આજે આપણે મળશે એમ. પછી કાર્ડ બતાવ્યું તો મોઢું પડી ગયું.
હમ
પછી મેં એમ કીધું ને આશીર્વાદ તો આપો, તો આશીર્વાદ એ ન દીધા. અને એણે એમ કીધું કે આને જેણે તમને પૈસા છે, જેણે તમને દીધા છે ને એને કે આશીર્વાદ દેવા બોલાવજો, નકર કોઈ એમ ન કે એમ.
હમ કાંઈ નહીં, આપણે એક ટાઈમ એવું લાગશે ને થોડોક વરસ દીવાનો થઈ જાય ને તો એનું જ્યાં આપણે જ્યાં લખાવ્યા હતા ત્યાં લઈને જવું.
હા. અને આમ નહીં લખાવની કદાચ એ લોકો ઘરે આવે, આપણે એને ફોન કરવી ને એટલે એમ કે છે આવે એમ.
એવું હોય. હા, તો એવું લાગશે તો આપણે કરશું ફોન.
હમ.
અને શું છે બીજું?
બીજું કાંઈ નહીં, આજે તો ઈ પ્રોગ્રામ હતો ને કાલે પછી લઈ ગયા હતા આપણે મહાદેવના મંદિરે સાંજે આરતીના ટાઈમે ઋષિને પગે, હા પગે લગાડવા લઈને ગયા હતા, માનતા હતી એટલે લઈ ગયા હતા કાલે.
કોને? કેમ બહાર લઈ જવાનું ચાલુ કર્યું તે? હા.
તો એનો તમને વીડિયો ઋષિના માસીએ કરી હતી માનતા.
કોને માનતા કરી હતી? એવું છે, માસીએ?
હા, માસીએ કરી હતી, ગોપીએ કરી હતી.
ગોપીએ? હા, હું માનતા માં તું?
એટલે કાંઈ નહીં, સાંજના ઘરે આવી જાય પછી 1.25 મહિનો થશે તો આપણે પગે લગાડવા આવશું મહાદેવને એમ.
હમ તો ગાઈસ, જો રિસીવ એક મહિનાનો છે ને ત્યાં મંદિરે પગે લાગવા જઈ આવ્યો છે, તો એનો વિડીયો સોનલે ઊભો લીધો છે, આડો નથી લીધો. તો એ મને મોકલશે ને તો હું તમને બતાવીશ, હેને?
આરતીના ટાઈમે ગયા હતા કાલે, એટલે હું તમને બતાવીશ.
આરતી બારતી કરીને આવ્યા.
આરતી કરીને આવ્યા તો એ ભાઈને ઝાલર વાગતું હતું ને તો ભાઈને તો બહુ મજા આવતી હતી, કઈ આમ બીત રોયો નહીં.
હમ રોતો નહોતો. હમ
અને કાલે તો એક્ટિવામાં ફરી આવ્યા. કા ઋષિ?
ક્યાં એક્ટિવા લઈને ગયા હતા?
અમે એક્ટિવા લઈને ગયા હતા અમે.
મને તેમ કે હાલીને જાય છે.
ના ના, એક્ટિવામાં લઈને ગયા હતા ઋષિઓને.
હાલો આપણે એક્ટિવામાં જઈએ. હાલો કાનો, ઓલું લઈને ગયા હતા ગામના ગોદડી, ઓલી કુસલી.
કોશલીમાં નાખીને ઓઢાડીને.
એવું છે.
તો જો ભાઈને છે ને રમવા તે સડે ને એટલે મજા આવે, કે ઘડીક થાય ને ત્યાં. એમ સારું છે, રોતો બોતો નથી ને કવરાવતો નથી કાંઈ. શું કેવું?
ના, એમ નથી. કાલે તો રાત્રે એક વાર જ જાગ્યો તો ખાલી.
એમ? તો તારે નીંદર થઈ ગઈ છે ને પૂરી?
નીંદર થઈ ગઈ હતી કાલે. અને આમ અત્યારે કેવું છે, તમે જો આજે સવારે આજે આવ્યા હતા ને ભાવ એનું કહું ને તો એ છે ને ઘરે ઘરે બધાને પરાણે છે ને બાવણા ઠપકારીને બધે પૈસા પેશર બધે માગવા નીકળ્યા હતા. નકર કોઈ છે ને એવા નીકળે ને એ લોકોને હરખેથી છે ને આશીર્વાદ સાચા દેવા હોય ને એ લોકો છે ને આપને હરખેથી એમને દે, એ પૈસા એ લોકો માગે નહીં.
હા, એ જ્યાં આવવાના હોય ને એ જ્યાં જેની ઘરે આવવાના હોય ને ત્યાં જ જાય, ત્યાંથી વૈયા જાય એમ એ છે.
હા એમ. એ વાત છે. નકર આપણે જોતા તો આપણે ગામડે છે ને તોલ નાખે, તમે 10 રૂપિયા આપો ને તોય તમને માથે હાથી મૂકે.
હા, મૂક્યા.
અને આને તો એમને માથે હાથી ન મૂકે, આપને એમ લાગે હાચા ન હોય એમ.
કાંઈ વાંધો નહીં, ભગવાન છે, ભગવાનને કોઈ આશીર્વાદ ન આપીએ કે એવું છે, સમજ્યા?
કાંઈ વાંધો નથી, એ તો વાંધો નહીં, પણ આપને બધા એમ કે હાચા હોય, પણ આ જે હતા એ આજે હાચા આપને ન લાગ્યા એમ.
જે હોય આપણે કોઈનું કાંઈ કહેવાય નહીં, અને જે હોય પણ સારું આવી ગયા, આપણે હરખેથી આપી દીધા ને.
આપણે ઘરે આવ્યા હતા બસ, ઘણું અંદર આવ્યા છે.
એ કાનો રિસીવ જો બળ કરવું છે, નકરું બળ કર્યા રાખે. હું તો ફોન જોવે છે.
સમજો જોવે. હમ.
ગાઈસ, સાંજના વાગી ગયા છે 8 અને જો સોનલના ઘરેથી આવી ગયો છું અને એને મેં કીધું છે કે રિસીવના ઓલા મંદિરે ગયો તો એ વિડીયો મોકલે નહીં, પછી તમને બતાવું. એની પહેલાં મમ્મીએ જમવામાં શું બનાવ્યું છે ને કહી દઉં. તો જો ભાખરી અને અડદની દાળ, મને એમ હતું કે ચા જ બનાવ્યો છે, ચા ભાખરી ખાઈ લે.
સા પછી ન બનાવ્યો ખાલી
રોંઢે ન બનાવ્યો મમ્મીએ અને અત્યારે ન બનાવ્યો, એને જ્યાં ખાવું એને બનાવી નાખી એવું થયું. જો આ બાજુ પપ્પા બે ગયા છે, રોહિત બે ગયા.
એમ જ હોય ને.
રોહિતે અડદની દાળે ખાધી ને બપોરનું શાક ખાધું, એક બટકું ન ખાધું બપોરનું શાકનું.
મેં એક બટકું નથી ખાધું, એક બટકું ખાધું.
અને એક કોમેન્ટ એવી આવી હતી કે તમારા લોકોનો બધાનો ખોરાક બહુ ઓછો. તો ગાઈસ, ખોરાક તો બધાનો ઓછો જ છે, તોય મમ્મી રાંધી રાંધી થાકી જાય છે.
તોય વધારે થઈ જાય છે.
કેમ થાકી જાવ?
ના, તોય એમ થાય ખાવામાં બધું ખવાઈ ગયું એમ લાગે છે.
હા, વધુ ખવાઈ ગયું એમ થાય,
એકલું ખાવી છે તો આવા શરીર છે, વધારે ખાવી તો ક્યાં પૂગે હોય.
હા, ક્યાં પોગે શરીર.
ક્યાં પૂગે. હા, અને હવે બહુ જલ્દી આપણે છે ને એવો પ્લાન છે કે જો રાધિકા વીડિયો જોતી હોય તો તું 2-3 દીમાં ઘરે આવી જા.
હા.
આપણે છે ને આપણે રેમ્બો મસાલા ઢોસા બનાવી ફરીથી એકવાર છે ને ઢોસાની રેસીપી આપીએ આપણે. તો જો એ વિડીયોમાં જોઈ લે ને હું કોમેન્ટ કરે છે જોવો, કર આપણે 1-2 દીમાં કોલ કરશું અને હું કહે છે પછી તમને લોકોને હું કહે. જમી લીધું છે ને હવે જે સોનલા વિડીયા મોકલ્યા છે ને જોઈ લ્યો રિસીવના.
રિસીવનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. અને હવે બધા કાલની જે કોમેન્ટ કરી હતી ને બધા કોમેન્ટ આપણે વાંચી લઈએ. તો સૌથી પહેલા કોની કોમેન્ટ છે?
નરેશ મકવાણા જય માતાજી, કલ્પેશ રાણા જય માતાજી, લીલુ મોઢા જય શ્રી કૃષ્ણ, good luck for new mobile and flying car. Yasmin Barmal, Rohitbhai full educated છે, જીકે નું સોલિડ છે.
એટલે જીકે એટલે General knowledge, okay.
General knowledge. Riddhi Talaviya જય શ્રી કૃષ્ણ, રોહિતભાઈ કીધું ગેમ રમજો. પછી રીટા કથિરિયા એડ્રેસ આપો તો અમે વઘારિયા ખાવા આવી.
ઓકે.
કૃષ્ણા પટેલ, સોનલબેનનું પિયર સુરતમાં જ છે.
હા, સુરતમાં જ છે.
મીના રાજદે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાયલ કથિરિયા જય સ્વામિનારાયણ. ગાડીને હવે રોહિતભાઈ માટે લાડી લાવો એટલે માસીને આરામ મળે. કંચન પટેલ, અત્યારે કોઈ પણ વસ્તુ ખાવા જેવી રહી નથી, શું ખાવું પીવું એ ખબર અરુણાબેન મુગલા જય સ્વામિનારાયણ.
ખબર નથી પડતી.
જીતેન્દ્ર સાવલિયા good morning. Bhavesh Pokiya, સંદીપભાઈ હવે રોહિત માટે ગાડીની લાડી લાવો. આ એકબીજાની
બધા એકબીજાને કોમેન્ટ કરી છે.
ગંગાબેન ખૂટ જય ગોપાલ, સંદીપભાઈ ગુડ મોર્નિંગ. વઘારિયા કેવી રીતે બનાવો છો?
તો વઘારિયા બનાવવાની રેસીપી મેં એક બે વાર આપી દીધી છે, યુટ્યુબમાં જોઈ લેજો.
પારુલ વડસરા જય શ્રી કૃષ્ણ. ભાવિસા પોકિયા ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ. માયા ઓઝા, કાલના વ્લોગમાં કોમેન્ટ કરવાની રહી ગઈ હતી તો મેં તમે વાંચી તો મારો વ્લોગ આટો મારવો પડ્યો. પછી રીના ઇસ્માઇલ ગુડ મોર્નિંગ જય સ્વામિનારાયણ. નીલમ રાજપાત સંદીપભાઈ બે સિંગ વાળું તો સવારે કહી દીધું. કૃષ્ણા છોલેરા એકવાર ઉપર નીચે ઘરનું ટૂર કરાવી.
તો હોમ ટૂરનો વિડીયો ઓલરેડી મેં છે ને બે ત્રણ વાર કરી દીધો છે યુટ્યુબમાં, તો જૂના વિડીયા જોજો, બહુ મજા આવશે.
બે ત્રણ વાર અને નીલમબેન રાજપાલ માસી બહાર જવાના હતા, ચા ભાખરી એ કહી દીધું. કાંતિલાલ અકબરી જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ, આ હતી કાલની બધી કોમેન્ટ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અને તમારે શું જોવું છે એ થોડુંક કોમેન્ટ બોક્સમાં કહેજો, હું ટ્રાય કરી તમને બતાવો. એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ કરવાનું પહેલાં કરી દેજો. Thank you for watching, bye bye.